આગળના ખેત હા આગળના ખેત
તો એમાં તો એમાં તો જુઓ કે માનો કે ખેડૂતે હમણાં તમારે માનો કે ખેડૂત છે વડીલ, એમણે પોતાને ત્યાં લાઈન લેવા માટે આપણે બધા ભાઈ બહેનોની સંમતિ માગે, એફિડેવિટ માગે.
હા,
થાંભલો આ આપણી આપણે જયારે લેવા જઈએ છીએ તો બધા ભાઈ બહેનોની સંમતિ માગે. આટલા મોટા થાંભલા ખેંચવા હારું બારોબાર કોઈની સંમતિ નહીં લે તો થોડું ચાલે.
કોઈ સહમતિ વગર આવી ગયા છે.
તો સર, એવું થયેલું છે, સંમતિ વગર આ કામ ચાલે છે, એટલે અમે વાંધો વાંધો ઉઠાવીએ છીએ અમે.
હા, ના ના, બિલકુલ ચાલે નહીં. આપણામાં થાંભલા રોપવાના હોય આવા હાઈ ટેન્શનના બસો વીસ કેવી એટલે તમારા બહુ મોટા થાંભલા આવે. તો કેટલી કેટલી વીસ બાય વીસ ની જગ્યા રોકે આ તો.
ને સૂત્ર મુજબ એવું બી જાણવા મળ્યું છે કે
આપણે સર,
હા
લાઈન જતી હતી ઘોડમુખ સાઈડે રહીને,
એટલે પાર્ટીને ચોરાપડા
હા,
અચાનક ફેરવીને આ સાઈડે કાઢવા કર્યું છે આ લોકોએ,
ડાયરેક્ટ.
બરાબર બરાબર.
આવું કર્યું છે. ખેડૂત જો તે દિવસે ખેતરમાં ના પહોંચ્યો હોત તો તે દિવસે ખાડા ખોદાઈ જવાના હતા.
હા હા,
જો બીજે દિવસે ગયો હોત તો કદાચ અડધું કામ બી થઈ જતું થાંભલાનું.
વાંધો નહીં, હા, થઈ જતું છે. ના ના, એની પ્રોસેસ તો એવી આવે છે, પહેલા એ લોકો ગ્રામ સભામાં માનો કે આ સીમા આંબલી ગામમાંથી દસ થાંભલા રોપવાના છે, તો એ લોકોએ ગ્રામ સભામાં સહમતિ લેવી પડે.
બહુ સ્પીડમાં કામ હતું એ લોકોનું.
પછી જે ખેડૂતના ખેતરમાં થાંભલા જાય ને એ ખેડૂતની સહમતિ લેવી પડે, પછી થાંભલા રોપાય. એનું એનું આવું એનું આવું ફોર્મ આવે છે, એ ફોર્મ ભરીને એનું શું વળતર આપવાના નક્કી થાય.
સર, એવું કશું નથી કરેલું એમણે.
પેલા ખેડૂતની સંમતિ હોય તો એને વળતર આપે.
જી
માનો કે અમારે બલ સબસ્ટેશન જયારે બનવાનું હતું આજથી છ સાત વર્ષ પહેલા, ત્યારે જિલ્લા પંચાયતમાં અમે હતા, તે તો નાના થાંભલા હતા, દસ બાય દસ મીટરના, બેસણા ખટામ નાની સિંગલોટી થઈને ગયા છે.
જી જી
તો એ લોકોને જે તે વખતે એના પાક પ્રમાણે, જમીન પ્રમાણે આડત્રીસ હજાર, ચાલીસ હજાર, છત્રીસ હજાર એ પ્રમાણે વળતર એમણે આપ્યું હતું.
જી જી
પણ આ તમારે બસો વીસ કેવીની હશે એ તો મોટા થાંભલા હશે,
હા, મોટા છે,
મોટી લાઈન છે જવાની.
તો એમાં એ લોકો આવી રીતના નહીં લઈ શકે. એના માટે હું જેટકોના મેઇન એન્જિનિયરને બોલાવીને વાત કરું છું.
એના અગાઉના જે થાંભલાઓ કામકાજ ચાલુ છે એ લોકો પરથી મેળવેલી મેં નોટિસ છે અને એ લોકોએ પૂર્વ મંજૂરી આપી છે.
હા, બરાબર.
તો આપ મણિલાલભાઈને એમના ખેતરમાં હવે એમના અમારી બાજુમાં ગેમજીભાઈ અને અશ્વિનભાઈ ભાવસિંહભાઈ, આ બે કિસાનો એવા છે જેમને કોઈ પૂર્વ મંજૂરી લીધી નથી.
હમ બરાબર.
આ નોટિસ પાછા પોતે હાથમાં લઈને આવ્યા છે એ લોકો.
હમ
અને મુખ્ય જે કોન્ટ્રાક્ટર એજન્સી જે કોઈ હશે એની જોડે મારી મુલાકાત થઈ નહીં.
હા,
જે કામ કરવા વાળા બચારા મજૂર હોય તે જ મહિલા છે.
અહીંયા હવે બરાબર, અહીંયા છે ને, અહીંયા જેટકોમાં મેઇન કોણ છે મને બી એ નથી.
હા હા,
તાલુકામાં ડી અમારે ત્યાં ડી ખરા ને, અમારે ડેડિયાપાડા બેસે છે, એને હું બોલાવી અને આના કોણ છે એની સાથે હું ખાતરી કરીને બધું તમને પરફેક્ટ કહીશ.
એ હું ખાતરી કરું. જી જી
મને આ વોટ્સઅપ બી કરી આપો અને એ અરજી બી મને આપી જાઓ. હા, કે બધા દત્તવાડાના જ ખેડૂતો છે ને?
જી જી હા, દત્તવાડાના.
હા,
આગળ પાછી ગોના લઈ છે.
હા.
પણ એ લોકો.